નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રોએ તલાટીના ફોર્મ ભરી દીધા છે, ઘણા વિદ્યાર્થી મિત્રોએ હજી સુધી તલાટીના જે ફોર્મ છે એ નથી ભર્યા. તો ભાઈ કેટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભર્યા જરા એની આપણે ચર્ચા કરી લઈએ અહીંયા, અને પરીક્ષાની છેલ્લી તારીખ શું છે શું નથી બરાબર એની પણ આપણે જરા અહીંયા વાત કરી લઈએ. તો જુઓ, હવે જે રિસેન્ટ જે અપડેટ હતી બરાબર આપણા પાસે ગઈકાલની, તો એ પ્રમાણે ત્રેવીસો નેવ્યાસીની જગ્યા માટે ત્રણ લાખથી વધુ બરાબર ફોર્મ છે ભરાઈ ગયા છે. ત્રણ લાખ કરતાં પણ બરાબર વધુ ફોર્મ છે અહીંયા ભરાઈ ગયા છે અને હજુ ત્રણ દિવસની બાકી છે. મતલબ આજે હું અપડેટ આપું છું, આઠ તારીખની તમને અપડેટ આપી રહ્યો છું, રાઈટ. આજની અગર વાત કરીએ તો હજી બરાબર આરામથી પચાસ હજાર, એક લાખ, ચાર લાખ સમથિંગ બરાબર ફોર્મ ભરાઈ ગયા છે. અને આજે જે રેકોર્ડ કરી કરી રહ્યો છું નવ તારીખે બરાબર હું કરી રહ્યો છું, તો હજી બે દિવસ બાકી છે પૂરા, નવ તારીખ અને દસ તારીખ આપણા પાસે. દસ તારીખ છે છેલ્લી તારીખ છે આની, બરાબર. દસ જૂન રાત્રે બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. પણ સલાહ એ છે કે ભાઈ આજે નવ તારીખ છે તો આજે ને આજે આજે ફોર્મ છે ભરી નાખો, કારણ કે ઓલરેડી બરાબર સર્વર અહીંયા બિઝી રહેશે, તો ફોર્મ તમે ભરવા જશો તો ફોર્મ તમે નહીં ભરી શકો, રાઈટ. એટલે આરામથી સમજીને ચાલો કે મારા ખ્યાલથી જે મને લાગી રહ્યું છે કે હજી કદાચ આ એક બે દિવસની અંદર હજી બરાબર થોડા લાખ જેવા, એક લાખ જેવા ફોર્મ બરાબર ભરાઈ જાય તો પાંચ લાખની આસપાસ તમને ફોર્મ ભરાતા કુલ દેખાશે અહીંયા, બરાબર. પાંચ લાખ વિદ્યાર્થીઓએ આના અંદર ફોર્મ છે એ ભર્યા હશે એ આપણને અહીંયા જોવા મળશે, રાઈટ. તો જે પણ વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ હજી સુધી નથી ભર્યા, ભાઈ ઝડપથી આના બરાબર છે ફોર્મ ભરી નાખો, હવે તમારા પાસે સમય નથી. મેં આના ઉપર એક વિડીયો પણ બનાવ્યો છે કે કઈ રીતે તમે ફોર્મ ભરી શકો છો, તો તે જાણકારી આપણી જે યુટ્યુબ ચેનલ છે તેના ઉપર તમને પ્રાપ્ત થઈ જશે, તો ત્યાંથી બરાબર તમે મેળવી શકો છો, રાઈટ. ચલો હવે તલાટીની બેચ કોર્સ આપણે લોન્ચ કરી છે. આના ડેમો લેક્ચર ઘણા બધા વિદ્યાર્થીઓને જોવા નહીં મળતા હોય ડેમો લેક્ચર, કારણ કે મેં લીધા નથી. મેથ્સ અને રિઝનિંગના લેક્ચર લીધા છે, થિયરીના લેક્ચર છે, મતલબ સ્ટડીના લેક્ચર છે, ભણવાના ઇન્ટ્રોડક્શન લેક્ચર છે, બરાબર. કઈ રીતે ભણાવીશું, શું કરીશું, તો એના અંગે હજુ સુધી અપડેટ નથી આપી. તો એક બે દિવસની અંદર આના જે બે દિવસ પછી દસ તારીખે, દસ તારીખથી બરાબર આના જે ઇન્ટ્રોડક્શન ક્લાસ છે હું શરૂ કરીશ, જ્યાં તમને ખબર પડશે કે ભાઈ પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષાની બરાબર તૈયારી આપણે કઈ રીતે કરીશું. એના સાથે ખાસ કરીને જે ઇંગ્લિશ છે કે ભાઈ ઇંગ્લિશ આપણે કઈ રીતે ભણાવીશું, તો ત્યાં તમને એપ્લિકેશન ઉપર પણ વિડીયો પ્રાપ્ત થઈ જશે, રેકોર્ડેડ લેક્ચર અને ઇન્ટ્રોડક્શનનો ક્લાસ, અને જે આપણી યુટ્યુબ ચેનલ છે બરાબર એના અંદર પણ તમને મળી જશે. તો આપણા જેટલા પણ સબ્જેક્ટ છે દરેક સબ્જેક્ટના બરાબર ઇન્ટ્રોડક્શન લેક્ચર્સ છે બધા અલગ અલગ રહેશે. ગણિત રિઝનિંગ છે, ગણિત છે તો ભાઈ ગણિતનું અલગ રહેશે, રિઝનિંગનું અલગ રહેશે, કારણ કે કયા કયા ટોપિક હું કરાવવાનો છું, કઈ રીતે કરાવવાનો છું, શું મારી રણનીતિ છે પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષા માટે બરાબર છે. કોઈ પણ સબ્જેક્ટ છે જેમ કે ઇતિહાસ છે તો ઇતિહાસને આપણે પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષા માટે કઈ રીતે કરીશું તેનું સ્પેશિયલ ઇન્ટ્રોડક્શન જે લેક્ચર આવશે એના અંદર બરાબર છે બધું ડિસ્કસ હું કરીશ.
ખાસ વાત, રેવન્યુ તલાટી ભરતી માટે બરાબર આપણે રેકોર્ડેડ બેચ કોર્સ છે આ લોન્ચ કરી દીધો છે. હવે આ કોર્સની અંદર ભાઈ આપણે પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષા બંને કવર કરી રહ્યા છે. હવે ઘણા બધાને એવો હશે ક્વેશ્ચન કે સર તમે એકલા જ પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષા કઈ રીતે ભણાવશો? તો જ્યારે ઇન્ટ્રોડક્શન લેક્ચર આપીશ, બરાબર છે, દરેક વિષયના, ત્યાં તમને ખબર પડી જશે કે ભાઈ હું કઈ રીતે ટાર્ગેટ કરાવું છું, કમ્બાઈને કઈ રીતે પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષા કઈ રીતે બરાબર એક સાથે તૈયારી કરાય તેના અંગે હું તમને માહિતી આપીશ. આ કોર્સની અંદર આપણે વિડીયો લેક્ચર્સ આપવાના છે, ક્લાસ પીડીએફ મળી જશે, પાછળના વર્ષના પેપર છે, મોક ટેસ્ટ છે અને ઈ બુક છે. તો આ બધું જ તમને અહીંયા આ બરાબર છે કોર્સની અંદર પ્રાપ્ત થઈ જશે. કિંમત માત્ર એક હજાર રૂપિયા બરાબર આપણે રાખી છે અને વેલિડિટી લાઈફ ટાઈમ છે. આ કોર્સની જે વેલિડિટી છે એ આપણે કેટલી રાખી છે? લાઈફ ટાઈમ રાખી છે, રાઈટ? એટલે જો આ કોર્સને તમારે બીજી કોઈ પરીક્ષાની અંદર બરાબર ઉપયોગ કરવો હોય, જેમ કે તમારું એવું હોય કે ભાઈ સર આગળ કોઈ સીસી ગ્રુપ એ અને બીની પરીક્ષા આવશે એમાં આનો ઉપયોગ થાય? હા ભાઈ થાય. પછી ડીવાયએસઓની અંદર બરાબર ઉપયોગ થશે? યસ, ડીવાયએસઓ જે બેચ છે બરાબર, ડીવાયએસઓની જે તમારી પરીક્ષા આવશે આગળ એના અંદર પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો કોઈ પણ ક્લાસ ત્રણની જે એક્ઝામ હશે બરાબર, ઇવન જીપીએસસી ક્લાસ થ્રી, તો ત્યાં સુધીનું બરાબર તમે અહીંયા આનો જે યુઝ છે આ બેચનો ઉપયોગ કરી શકશો. અને સમજી લો કે જીપીએસસીની જેમ કે પરીક્ષા થઈ ગઈ તો જીપીએસસીનું આશરે તમે સમજીને ચાલો કે સિત્તેર ટકા સુધી બરાબર અહીંયા કવર થઈ જશે આ બેચમાં. પછી ત્રીસ ટકા થોડું એડવાન્સ ઉપર તમારે જવા માટે એ ત્રીસ ટકા અલગથી કરવું પડે, બરાબર. તો જીપીએસસીનો ત્રીસ ટકા સુધીનો સિલેબસ છે એ આપણે આના અંદર બરાબર કવર થાય છે, કારણ કે તમારે આ રેવન્યુ તલાટીમાં એટલું છે નહીં એડવાન્સમાં, પણ હા મુખ્ય પરીક્ષા છે જેના કારણે શું થાય છે કે ભાઈ ઘણો બધો જીપીએસસીનો ભાગ પણ આના અંદર કવર થઈ જાય છે, રાઈટ? તો જેને પણ ખરીદવાની ઈચ્છા હોય ભાઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. એપ્લિકેશનનું નામ છે Mayur Ahirrao. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી લો, બરાબર. ડાઉનલોડ કર્યા પછી અહીંયા તમે પેડ કોર્સમાં જશો. પેડ કોર્સિસમાં જશો તમે ત્યાં તમને રેવન્યુ તલાટી બીજા બધા ઘણા બધા અન્ય કોર્સ બતાડશે, ત્યાંથી તમે કોર્સની ખરીદી કરી શકો છો. ત્યાં તમે ડેમો લેક્ચર્સને બધું તમને દેખાશે, રાઈટ? તો ત્યાંથી તમે આની ખરીદી કરી શકો છો, રાઈટ? તો અહીંયા સુધી રાખીએ છીએ. કોઈ ક્વેશ્ચન હોય, તમને કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટ કરીને પૂછી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ સેશનને, મળીએ છીએ બીજા ક્લાસમાં. Bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.